બ્રેનડેડ રિયાના દાનમાં મળેલા હાથનું ઋણ અદા કરવા અનમતા અહેમદ મુંબઈથી તેના પરિવાર સાથે રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા વલસાડ આવી. પ્રેમ, લાગણી અને માનવતાની મિસાલ પૂરતી એક અનોખી ઘટના આજે દેશભરમાં હૃદયસ્પર્શી બની. સપ્ટેમ્બર 2024માં સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેનડેડ જાહેર કરાયેલી 9 વર્ષીય સ્વર્ગીય રિયા બોબી મિસ્ત્રીના હાથનું દાન ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરવામાં આવ્યું હતું. વિશ્વના ઇતિહાસમાં સૌપ્રથમવાર એટલી નાની ઉંમરે માત્ર 9 વર્ષની બાળકીના હાથનું આ દાન થયું હતું. સ્વર્ગીય રિયાનો જમણો હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ડોક્ટર નિલેશ સાતભાઈ દ્વારા ગોરેગાંવ મુંબઈની રહેવાસી 15 વર્ષીય અનમતા અહેમદમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો હતો. આ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા એક પરિવારના જીવનમાં નવી આશા જાગી નથી, પરંતુ આજે સ્વર્ગીય રિયાના ભાઈના જીવનમાં પણ બહેનના પ્રેમનો અહેસાસ ફરી જીવી ઉઠ્યો. રક્ષાબંધનની ઉજવણી કરવા અનમતા અહેમદ રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા મુંબઈથી વલસાડ તેના પરિવાર સાથે આવી રાખડી બાંધી હતી. આ ક્ષણ કંઈક એવી હતી કે આંખોમાં આંસુ આવી ગયા. પોતાની બહેનને ગુમાવી દીધા બાદ પણ તેના દાન કરાયેલા હાથ દ્વારા ભાઈના હાથ પર રાખડી બાંધતા લાગણીના તાર અતૂટ રીતે જોડાઈ ગયા. યુવાનીમાં ડગ માંડતી અનમતાને તો જાણે હાથ નહીં પણ રિયા નામની નવી પાંખો મળી. તેનો સમગ્ર પરિવાર રિયાના પરિવારનો ડોનેટ લાઈફ તથા તબીબોનો ઋણી છે. તેથી જ આ રક્ષાબંધન પર તે ઋણ અદા કરવા અનમતા અહેમદ વલસાડ આવી પહોંચી હતી. રિયાના હાથથી ભાઈ શિવમના હાથ પર અનમતાએ જ્યારે રાખડી બાંધી ત્યારે એક અનન્ય રક્ષાબંધન રચાયું હતું. સ્વર્ગીય રિયાના હાથનું અંગદાન આ રક્ષાબંધન પર ઈશ્વર અને અલ્લાહના દેવત્વના ખરા અર્થમાં સાકાર કરી ગયું. વલસાડની આરજેજે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો રિયાનો ભાઈ શિવમ પોતાની વહાલી સોઈ નાની બહેનના હાથને વારંવાર સ્પર્શી રહ્યો હતો. અનમતા અહેમદના કપાયેલા ખભા સુધીના હાથની જગ્યાએ ટ્રાન્સપ્લાન્ટ કરાયેલા રિયાના હાથ સ્પર્શ માત્રથી ભાઈ શિવમના દિલમાં નાની અમથી બેન રિયા જાણે જીવતી થઈ ગઈ. સ્વર્ગીય રિયાના માતા પિતા બોબી અને રિશિણાએ ભાવુક થઈ જણાવ્યું કે આજે એવું લાગી રહ્યું છે કે રિયા ફરી અમારા વચ્ચે જ આવી છે. જેની રાખડી, તેનો સ્પર્શ બધું જ જાણે પાછું આવી ગયું હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. તેઓએ અનમતાના જમણા હાથને પોતાના હાથમાં લઈને કઈ કેટલીક વાર વહાલ કર્યું. જાણે પોતાની નાનકડી રિયાને રૂબરૂ જોઈ રહ્યા હોય તેમ અનમતાને વળગી વળગી વહાલ વરસાવ્યું. એ ક્ષણોનો સાક્ષાત્કાર અદ્ભુત હતો.
અનમતા અહેમદે જણાવ્યું કે રિયાના પરિવારનો આભાર માનવા માટે મારી પાસે કોઈ શબ્દ નથી. ઓક્ટોબર 2022માં ઇલેક્ટ્રિક શોકના કારણે મારો જમણો હાથ ખભાના લેવલથી ગુમાવવો પડ્યો હતો અને મારું જીવન અંધકારમય થઈ ગયું હતું. 17 સપ્ટેમ્બર 2024ના રોજ 9 વર્ષીય રિયા બોબી મિસ્ત્રીના ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી હાથનું દાન થયું અને તેના હાથનું ટ્રાન્સપ્લાન્ટ મારામાં થતાં મારી જિંદગીમાં ફરી એક નવી શરૂઆત થઈ. આજે એ જ હાથથી મેં રિયાના ભાઈને રાખડી બાંધી છે. મને શિવમના રૂપમાં ભાઈ મળ્યો છે. ડોનેટ લાઈફ સંસ્થાના પ્રમુખ નિલેશ માંડલેવાલાએ જણાવ્યું કે આ માત્ર એક રક્ષાબંધન નથી, આ એ સંદેશ છે કે માનવતા જ મોટો ધર્મ છે. આકાશથી માંડીને ધરતી સુધી, મંદિરથી માંડીને મસ્જિદ સુધી કોઈ ધર્મનો નહીં પણ માનવતાના સાદનો પડઘો ઉપસ્થિત સૌના અંતઃકરણમાં ગુંજતો હતો. ડોનેટ લાઈફ દ્વારા કુલ 1336 અંગો અને ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં 542 કિડની, 235 લીવર, 57 હૃદય, 52 ફેફસા, 9 પેન્ક્રિયાસ, 8 હાથ, એક નાનું આંતરડું, 432 ચક્ષુઓના દાનથી દેશ અને વિદેશના કુલ 1232 વ્યક્તિઓને નવું જીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા મળી છે.